નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો કરજણ નજીકથી વડોદરા રૂરલ LCB પોલીસે 19 લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પરથી વડોદરા રૂરલ LCB પોલીસે અધધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દારૂના ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા રૂરલ LCB team Shinor police મથક વિસ્તારમાં અનડિટેક્ટ ગુનાની તપાસમાં હતી. તે દરમિયાન LCB ટીમને બે પોલીસ કર્મીઓ દ્વારાને બાતમી મળી હતી કે એક આઈસર બંધ બોડીની ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા જઈ રહ્યો છે. બાતમીના આધારે LCB team Karjan police મથકની હદના નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક હોટલ સામે હાઈવે ઉપર ઉપરોક્ત આઈસર ગાડીની વોચમાં છૂટાછવાયા વોચમાં ગોઠવાઈ ગઈ હતી. તે દરમિયાન બાતમીવાળી આઈસર ગાડી આવતા તેને કોર્ડન કરી ઝડપી પાડી આઈસરમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય જેને નીચે ઉતારી નામઠામ પૂછતા અનવર અહેમદ વોરા, રહે ડભાણ, પંચાયત ઓફિસની બાજુમાં, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા હોવાનું જણાઈ આવ્યું હતું. જેને આઈસરમાં શું ભરેલું છે તે બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેની આઈસરમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના ક્વાટરિયા પેટી નંગ 416, જેમાં કુલ બોટલ નંગ 19,968, કિંમત રૂપિયા 19,96,800 તથા મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા 2,000 તથા આઈસર ગાડી કિંમત રૂપિયા 10 લાખ, કુલ મળીને 29,98,000નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે દારૂ સાથે ઝડપાયેલા ઈસમ તેમજ દારૂનો જથ્થાનો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે.